શ્રાવણ માસમાં મહેમદાબાદ તાલુકા ઉપર મેઘરાજાનું મેઘતાંડવ. મહેમદાબાદ તાલુકામાં પંદર કલાકમાં દસ ઇંચ ખાબકેલા વરસાદે વિનાશ વેર્યો. એક્સપ્રેસ હાઈવેના કારણે હજારો વીઘાનો પાક પાણીમાં, ખેડૂતો બેહાલ.
ગઈકાલે સવારથી મહેમદાબાદ તાલુકામાં અવિરત વરસતા વરસાદે સ્થાનિકોની સ્થિતિ નબળી કરી દીધી છે. સતત પંદર કલાક વરસાદ વરસવાના કારણે તાલુકાના મોટાભાગના ગામડાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. એક્સપ્રેસ હાઇવેના કારણે પાણીનો નિકાલ નહીં થવાને કારણે વરસાદનું પાણી ખેતરોમાં ભરાઈ રહ્યું છે, જેથી ખેડૂતોની હજારો વીઘામાં રોપણી કરેલી ડાંગર પાક પાણીમાં ગરક થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોને ભૂખે મરવાનો વારો આવ્યો છે. મહેમદાબાદ તાલુકામાં ગઈકાલે માત્ર પંદર કલાકમાં સંભેલા ધારે વરસેલા દસ ઇંચ જેટલા વરસાદના કારણે તાલુકાના મોટાભાગના ગામડાઓમાં રહેવાસીઓની સ્થિતિ ભૂખમરાની થઈ ગઈ છે. ખેડૂતોનો લાખો રૂપિયાનો ડાંગર પાક જમીનદોસ્ત થઈ ગયો છે. તાલુકાના કેટલાય ગામડાઓના ઘરોમાં ઢીંચણથી લઈને કમર સુધી પાણી ભરાઈ ગયા છે. પોતાના પશુઓની પણ કોઈ રીતે સંભાળ લઈ શકાય તેમ નથી. શ્રાવણ માસનો સોમવાર હોવા છતાં મહાદેવના મંદિરો ભક્તો વિહોણા ખાલી રહ્યા છે. મહેમદાબાદ તાલુકાના દાજીપુરા વિસ્તારમાં એક્સપ્રેસ હાઈવે બન્યા બાદથી આ વિસ્તારના ખેડૂતોને પોક મૂકીને રડવાનો વારો આવ્યો છે. મહેમદાબાદ શહેરમાં પણ હજે કેટલાય વિસ્તારો જાણે બેટમાં ફેરવાઈ ગયા છે. વાત્રક નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. માત્ર એક જ દિવસના વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. તાલુકાના અનેક વિસ્તારોના રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે અને મોટાભાગના રસ્તાઓ ધોવાઈ ગયા છે, જેથી એ સમજાતું નથી કે રસ્તો ક્યાં છે અને ખાડા ક્યાં છે. મહેમદાબાદ તાલુકાના દાજીપુરા ગામના ખેડૂતોએ પોતાની સ્થિતિ વર્ણવતા જણાવ્યું હતું કે અમે ઉછીના રૂપિયા લઈને જમીનમાં ડાંગર રોપી છે, ત્યારે એક તરફ કુદરત અને બીજી તરફ એક્સપ્રેસ હાઈવે બનાવનારાઓએ પાણી જવાનો માર્ગ અવરોધ્યો છે, માટે પાણી આગળ જતું નથી અને અમારા ખેતરોમાં દર વર્ષે પાણી ભરાઈ જાય છે.
મારું નામ મોતીભાઈ હોથાભાઈ ચૌહાણ, ગામ દાજીપુરા, તાલુકો અમદાવાદ, અમદાવાદ જિલ્લો ખેડા.
અ, તમે શું કરો છો?
હું ખેતી કરીએ છીએ.
અ, કઈ જગ્યાએ ખેતી છે આપની?
અમે આ ચાર વિસ્તારમાં ખેતી છે અમારી દાજીપુરા ગામમાં.
અને ખેતીમાં શું છે?
ખેતીમાં અત્યારે ડાંગર.
હાલ જે આ વરસાદ પડ્યો છે, નવ ઇંચ વરસાદ અમદાવાદમાં, તમારી તમારા ખેતરને, બીજા ખેડૂતોને અને જમીનોને શું શું નુકસાન?
હા, અમારા ખેડૂતો લગભગ હજાર દસ પાંચેક હજાર વીઘા જમીન છે, એ બધી ચાર વિસ્તાર છે, એમાં દરેક ડાંગર રોપેલી છે. અત્યારે નવ ઇંચ વરસાદ પડ્યો, નવ ઇંચ વરસાદ પડ્યો મહેમદાવાદ તાલુકામાં, એનાથી મારા ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. ડાંગર બધી ડૂબી ગઈ છે. હાલ ખેડૂતો બધા ડાંગર અમે જોઈ રહ્યા છીએ, તો હેરાન થઈ ગયા છીએ અમે. અને હાઈવે સરકાર અમે કહીએ કે આ થોડુંક પાણીનો નિકાસ થાય એ વ્યવસ્થા કંઈક કદાચ સારું.
અ, સરકારને શું કહેશો આ બાબતે?
આગળ હાઈવે છે, આ બાજુ કેનાલ છે, વચ્ચે હજાર વીઘા જમીન છે, એની એની અંદર ડાંગર દબાઈ ગઈ, બધી પાણીમાં ડૂબી ગઈ છે. તો સરકારને અમે અપીલ કરીએ છીએ કે આટલું અમે કંઈક કરી આલો અથવા કંઈક આનું વળતર તો ઠીક રહે, પણ આ પાણી નિકાલ થાય તો આનું વળતર મળે એવું અમે સરકાર પાસે માગણી કરીએ છીએ.
અ, અહીં ધારાસભ્ય નેતાઓ અ, ચૂંટણી વખતે આવે છે તો તમને શું મદદ કરવાનું કહે છે?
અમારે તો આ આગળ કે ભાઈ અમે આમ કરીશું તેમ કરીશું, વાયદા કરીને જાય કે તમારે રસ્તા બની આલીશું, પાણીની સુવિધા કરી આલીશું, પણ એનું કંઈ આ ફરી તો ચૂંટણી વખતે આવે વોટ લેવા માટે, ફરી ફરી કોઈ સામું જોતા નથી.
હું ઝાલા અર્જુનભાઈ રાયસિંહભાઈ, ગામ દાજીપુરા, તાલુકો મહેમદાવાદ, તેનો વતની છું.
હા, શું આપનું કામ કામકાજ છે?
આ ખેતીવાડીમાં મારી આ જમીન છે અને જમીન વિહોણ થઈ ગયા છે અત્યારે. આ વરસાદ આબ ફાટ્યું એના કારણથી અમારા અતિવૃષ્ટિથી નાશ, અમારી પાકના નુકસાન થાય છે. અમે હમણાં જ પંદર એક દસ દિવસ જે થયો ડોગર રોપી છે. એક વીઘાની અંદર અમે સાત હજાર આઠ હજાર જેવો ખર્ચો કરી અને આવું ડોગરની વાવણી કરીએ છીએ. એવું દર વર્ષે દર વર્ષે અમને પાણીની અંદર આવું આ રીતે પાણી અમારા સિંચાઈ અમારા ખેતરોની અંદર ભરાઈ જાય છે, બરાબર. અમારે આ હવે કોણે જણાવવું? સરકારને અમે આવી નમ્ર વિનંતી છે કે અમને આ જે જમીનમાં દર વર્ષે પાણી નિકાલ કરી આપવા માટે, દર વર્ષે પાણી ભરાય છે એનો નિકાલ કરી આપવા માટે અમને સૂચના છે સરકારને.
ખાસ કરીને અહીં કેટલા ખેડૂતોને આ જે ખેતીલાયક જમીન છે એ કેટલા વીઘાની અંદર પાણી ભરાઈ ગયું છે?
આશરે લગભગ પાંચ હજાર છ હજાર વીઘા જેવા ખેતીની અંદર અમારે દર વર્ષે આવી જળ હોય પાણી દર વર્ષે કે પાણી ડોગર પાકતી જ નથી. દર વર્ષે આવો અમારે પાણી ભરાઈ જાય, વરસાદ આવે એટલે. એના માટે અમારે સરકારને ખાસ સૂચના છે કે અમારે આ પાણીનો નિકાલ થાય એ બદલ અમને કાર્ય આગળ કાર્યવાહી કરવા બદલ. અને એક્સપ્રેસ હાઈવે છે ઓગણીસો નેવુંમાં બન્યો, કેનાલ, આ બે વસ્તુ બની ત્યારથી મળીને અત્યાર સુધીમાં અમારે પાણી આ જમીનોની અંદર ભરાય છે સાહેબ.
શું આગળ કોઈને રજૂઆતો?
અમે રજૂઆત ઘણા મીડિયાવાળા, ઘણા સંસદ સભ્ય, ધારાસભ્યો, કેન્દ્રીય મંત્રીઓ જેવા, ગૃહમંત્રી જેવા બધાને અમે દરખાસ્ત કરેલી છે. કલેક્ટર સાહેબ, બરાબર, આવા બધાને અમે આવેદન આપીએ છીએ, બરાબર. પણ અમારો કોઈ હજુ સુધી કોઈ અધિકારી અમારો જવાબ સાંભળે અને વિનંતી અમે કરીએ છીએ, બે હાથ જોડી વિનંતી કરીએ કે અમારી આ અહેવાલ આટલો છે એ અમને સુધારો. અને બે હજાર ત્રણમાં અમારા ગામમાં પાણી પી ગયેલું અતિવૃષ્ટિના કારણે, એમાં એકસો ને પોસઠ મકાનો ગરકાવ થઈ ગયો હતો. એ બહુ જાનહાનિ થાય એવું હતું, પણ કોઈ જાનહાનિ નથી થઈ અને લોકોના ઘર ગામ અને ઘરને ખાવાનો ઘર છોડીને ભાગી જવાની સમ એવું થઈ ગયેલું, એવી દ્રશ્ય બન્યા હતા.
જે જે એક્સપ્રેસ વે નગરી જે ભૂંગળા નાખ્યા છે તે નાના છે એવું છે કશું?
અને હા હા સાહેબ, હરેક જગ્યાએ અમારા જે નાણાં બનાવ્યા છે પાણી જવાના નિકાલ માટે, એ પાઇપલાઇનો ખાલી બે જ મૂકી છે, એવી ત્રણ જગ્યાએ બે બે લાઈનો મૂકી છે. અને આશરે પાણીનો નિકાલ નહીં થતો. આશરે પાંચ દસ કિલોમીટરનું પાણી અમારા ગામમાં આવે છે, એ પાણીનો વહેણ નહીં થતો અને પૂરું પાણી પાઇપો નિકાલી નહીં શકતું, બરાબર. આવી પરિસ્થિતિના કારણે અતિવૃષ્ટિ વધારે વરસાદ પડે ને ત્યારે અમારા ગામમાં એવી હાલાકી સર્જાય છે કે ગામ છોડીને ઘરવાળાના નાના ભૂલકાઓને ખેતરોની અંદર રહેવા માટે નાહી જવું પડે છે. મહિનાની અંદર અહીં કોઈ સરકાર આવું અહીં જોતા નહીં અને કોઈ કહેતા નહીં. આવો અહેવાલ છે મારો.
આ ખાસ કરીને જ્યારે ચૂંટણી રાણે જ્યારે જ્યારે મોટા મોટા નેતાઓ આવે છે, વચનો આપે છે, ત્યાર પછી શું કરે છે?
સાહેબ, બધા જ વચનો આપી આપીને ઓગણીસો નેવુંથી મોડી હું જોઉં છું, આજે મારી પચાસ વર્ષની ઉંમર થવા માંડી થવાય તો પણ આજ સુધી મેં બધાનું નિવેદન એક જ ખબર છે, ભાઈ તમારું રોડ રસ્તો, તમારા ગરનાળા, તમારા રસ્તાની આ પાણીનો બચાવ, તમને બધું તમે સુવિધા પૂરી પાડશું, પણ એમાંની કોઈ અમલીકરણ કરવામાં આવી નથી સાહેબ.
મારું નામ હિંમતભાઈ પૂનમભાઈ ડાભી, ગામ દાજીપુરાનો રહેવાસી છું. પોતે હું ખેડૂત છું. મારે વીસેક વીઘા જમીન છે. અત્યારે તમે જોઈ શકો છો કેટલું પાણી છે. મારી ખેતી આ બાજુ નથી, પેલી બાજુ છે, પણ તે છતાં પણ ગામના ગામ બાજુ હું આવ્યો છું તો અત્યારે તમારો અહેવાલ જોવા માટે. તો વીસેક વીઘા જમીનમાં મેં આશરે પચાસથી સાઠ હજાર રૂપિયા ખર્ચો કર્યો છે. અત્યારે તમે જોઈ શકો છો પાણી કેટલું ભરાયું છે. તો ડોગર હતા તો બિનહરીફ થઈ ગઈ છે, દેખાતી જ પણ નથી, એટલે પાકને નુકસાન થયું જ છે.
શા કારણથી આ પાણી અહીં ભરાઈ જાય છે?
પાણીનો નિકાલ જ નહીં થતો સાહેબ. પાણી આગળ પાણી નીકળતું નથી. ગરનાળા છે, ગરનાળા છે, નાના છે, નાના છે એટલે પાણી બે બે લાઈન નાખેલી છે અંદર, તો પાણી નિકાલ થતો જ નથી, એના કારણે આ પાણી ભરાય છે.
ધારાસભ્ય કે કોઈ નેતાઓને રજૂઆત?
અરે સાહેબ, કેટલી વાર રજૂઆતો કરી, ધારાસભ્યોને કરી, કેટલાય નેતાઓને પણ કરી, મોટા મોટા, કોઈ અહીંયા જોવા આવતું નથી. અત્યારે બસ વોટ લેવાનો હોય ત્યારે બધા આવી જાય છે એમ કે ભાઈ મને આપજો, મને આપજો, પણ અત્યારે કોઈ આ બે દિવસથી પાણી આટલું બધું છે પણ હજુ કોઈ જોવા આવ્યું નથી અહીંયા. એક નેતાને, કોઈ બી ગામનો મોટા માણસ હોય, જે મદદના મોટા મોટા છે, એ પણ કોઈ જોવા આવ્યા નથી.
સામાન્ય સામાન્ય ખેડૂતોની આ વિકટ પરિસ્થિતિ છે.
ધારાસભ્યની વાત તો ઠીક છે,
સરકાર આ બાબતે પગલાં નહીં ભરે તો આપ શું કહેશો?
ના ભરે તો પછી એ તો ભાઈ અમારે અમારા હાથમાં રહ્યું બધું, શું કરવું એ અમને ખબર જ છે કે શું કરવું. અત્યારે તો અમે એમની રાહ જોઈને એમની આશા રાખીને બેસી રહ્યા છીએ કે કંઈક મદદ કરે, કંઈક આનો નિકાલ કરે પાણીનો, કંઈક અમારો પાક બચી જાય, એનું અમે અત્યારે એની રાહ જોઈ રહ્યા છીએ.
હું રમેશભાઈ કોયાભાઈ દાજીપુરાનો રહેવાસી છું.
કયો તાલુકો કહેવાય અને કયો કયા જિલ્લામાં રહો છો?
હું મહેમદાવાદ તાલુકામાં રહું છું અને જિલ્લો ખેડા.
અ, શું આ આપ શું ખેતી કરો છો?
હા, ખેતી કરું ને.
કેટલા વીઘા જમીન?
પાંચ વીઘા.
અ, ખેતી ખેતીમાં શું કરેલું છે?
ડાંગર કરી પડે સાહેબ. અહીં પાણી જુઓ, પાણી તમારી પાછળ દેખાય છે, કારણ કે પાણીમાં ડાંગર દેખાતી નથી, બરાબર? કારણ કે પા ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચો થાય છે એક વીઘામાં, સાત આઠ હજાર રૂપિયા ખર્ચો થાય, પાણીનો કોઈ નિકાલ થતો નહીં. આ બરોડા એક્સપ્રેસ ખરો ને અમારો, ત્યાંથી આગળ કેનાલ છે, ત્યાં ગાડી એક જ ગણનારું છે, કારણ કે બરોડા એક્સપ્રેસથી પાણી નીકળે એવું ત્યાં કેનાલે જઈને પાણી અટકે, ત્યાંથી પાણી કોઈ નિકાલ જવાની કોઈ જગ્યા જ નહીં. એક જ ગણનારું છે ખાલી. ત્યાં ગાડી કોઈ પણ કોઈ વસ્તુ કોઈ જોવા નથી આવતા. જય સાલ પણ એવું થયું હતું, કારણ કે એટલું પાણી હતું ને તો મારા ઘરમાં પણ પાણી આવવાની તૈયારી હતી. ખાલી એક દિવસ વરસાદ ના આવ્યો હોય તો મારા ઘરમાં પણ પાણી આવી જાય.
અ, કેટલા ખેડૂતોને નુકસાન છે?
નુકસાન તો એટલું છે ને સાહેબ કે તમે પેલી બાજુ અમારે હાઈવેની પેલી બાજુ જુઓ ને તો તમને ખબર પડે કે કેટલા વીઘા છે અને કેટલા મકાન છે ત્યાં પાણીમાં. એ તમને ગોળ ચાફરે પાણી છે, મકાનની ચોફરે.
અંદાજિત કેટલા વીઘા જમીનોને આ ત- તકલીફ?
એ તો પાંચથી સાત હજારની ઉપર હશે વીઘા.
અ, દરેક ખેડૂતોએ અ, ડાંગર
બધાએ ડાંગર વાવી છે.
અ, સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને તો અમે પ્રાર્થના કરીએ કે અહીં ગાડી આવો ને અમારી મદદ કરો, તો પાણીનો નિકાલ કરો, તો તમને ખબર પડે કે અહીં કેટલા વીઘા જમીન ડોગર બગડે છે ખેતી. કોઈ પણ અહીં જોવા જ આવતા નહીં. જ્યારે આવે વોટ એવું લેવા ત્યારે એમ કહે કે આ કરી નાખીશું, પેલું કરી નાખીશું, પણ તે પછી વોટ લઈને જાય, જીતી જાય તે પછી કોઈ પણ જોવા નહીં આવતા. અમારે તમે અત્યારે આવ્યા એ રસ્તો તો તમે જોયો છે ને, અત્યારે એ રસ્તાની એક સાધન જાય તો બીજું સાધન આવી નહીં શકતું. અમે આગલે દસ દિવસ પહેલાંય પણ અમે મીડિયામાં આપ્યું હતું, ત્યાં તે વગરે તોય કોઈ જોવા જ નહીં આવતું. ખાલી બે ખાડા પૂરી ગયા અને એક ગાડી મેન્ટર નાખી ગયા, બસ, બીજું કંઈ કામ કર્યું નહીં. કોઈ પણ વસ્તુ જોવાય નહીં આવતું ને કોઈ નહીં.